હેલો દોસ્તો, તો કેમ છો? સ્વાગત છે તમારું viral ગુજરાતીના એક નવા વિડીયોમાં. તો અમારો વિડીયો આવી ચૂક્યો છે અને આ વિડીયો ખૂબ જ viral થઈ રહ્યો છે. આ સોશિયલ મીડિયામાં લોકો શેર કરી રહ્યા છે, જોઈ રહ્યા છે અને ખૂબ જ કમેન્ટ પણ કરી રહ્યા છે. તો આ વિડીયોમાં એવું છે કે અત્યારે લોકો સોશિયલ મીડિયા પર ફેમસ થવાની ઘેલછામાં શું શું કરી રહ્યા છે પોતાને પણ ખબર નથી હોતી. તો આ વિડીયો એવો સોશિયલ મીડિયામાં બિહારથી viral થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે કે જેની અંદર privatevideo viral કર્યો છે કે જેની અંદર કપલના નવા નવા marrige થાય છે અને આફ્ટર marrige તેઓ સુહાગરાતનો વીડિયો સોશિયલ મીડિયા પર અપલોડ કરે છે અને કિસ કરતા પણ સીન જોવા મળી રહ્યા છે અને ઘણા અશ્લીલ હરકતો કરી રહ્યા છે. તેવો વીડિયો તેમણે આની અંદર અપલોડ કર્યો છે. અને આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે એવી રીતે વર છે તે કન્યાને પૂછે છે કે કેવી રહી suhagrat, ત્યારે કન્યાનો એવો જવાબ આવે છે કે હજુ એ બધું કંઈ થયું જ નથી. તો ત્યારબાદ આ લોકો બેડ પર સૂવે છે અને જે suhagrat છે એ બનાવી રહ્યા છે એવો વીડિયો તે લોકોએ સોશિયલ મીડિયાની અંદર અપલોડ કર્યો છે. અને આ વીડિયો એક્સમાં સુનંદા રોય નામની મહિલાએ શેર કર્યો છે અને આને suhagrat લોક કહીને શેર કર્યો છે. અને લોકો હાલ સોશિયલ મીડિયામાં વ્યૂ માટે ગમે તે કરી રહ્યા છે અને લોકો પાગલ પણ થઈ રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. અને આ વિડીયોની અંદર ઘણા બધા વ્યૂ આવ્યા છે, લોકોએ કમેન્ટ્સ કરી છે, શેર કર્યો છે. તો તમે પણ તમારો શું મંતવ્ય છે આના પર તે કમેન્ટ કરજો અને જણાવજો કે હાલ આ સોશિયલ મીડિયામાં viral થવા માટે કઈ બી વસ્તુ લોકો કરી રહ્યા છે યોગ્ય છે કે કેટલું અયોગ્ય છે એ જણાવજો. અને આવા જ બીજા viral ગુજરાતીના વીડિયો જોવા માટે અને viral videos news જોવા માટે અત્યારે જ અમારી ચેનલ viral ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેથી લોકોને આ વીડિયો જોવે અને પોતાનો મંતવ્ય કમેન્ટની અંદર રજૂ કરે. તો આગળ આ વીડિયો આખો શું છે હું તમને વિથ વોઇસ બતાવું છું, તો વીડિયો જોઈ લો.
अच्छे से बोलो ना।
हाय।
तो कैसी रही हमारी suhagrat?
अभी हुई कहाँ है?
अभी हुई नहीं है। हाँ मानता हूँ अभी हुई नहीं है, बट प्यारा स्मेल आ रही है भाई गुलाब की, बहुत प्यारी स्मेल आ रही है यहाँ पे। और उससे ज्यादा प्यारी स्मेल हमारी जो है हमारी वाइफ प्यारी जानवी की आ रही है। क्यों जानवी जी? तो भाई जानवी रेडी है। ये क्यों पहन लिया तुमने नाक में नथिया वगैरह ये सब चीजें?
अरे ये सब भाभी बोली पहनने को तो मैंने पहन लिया।
अच्छा भाभी ने बोल दिया तुमको, कोई ना। तो मस्त अभी जाके आप बेड पे बैठ जाओ, ठीक है? फाइनली गाइस आप
कुछ नया करते हैं ना, आप ऐसे घूंघट लेके बैठिए।
मैं घूंघट लेके बैठा हूँ।
તો આવા જ બીજા viral video અને news જોવા માટે અત્યારે જ અમારી ચેનલ viral ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. જય હિન્દ, જય ભારત.